જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી રાયતું. એના માટે જોશે બે વાટકી દહીં, એક નંગ કેળું, એક નંગ કાકડી છીણેલી, ઝીણું સમારેલું કેળું, એકદમ ઝીણું સમારવાનું, એક નંગ છીણેલી કાકડી, એક નંગ મરચું ઝીણું સમારેલું, ફરાળી બુંદી, સિંધાલું એક ટીસ્પૂન અને બે ટેબલ સ્પૂન ખાંડ. એક બાઉલમાં સૌપ્રથમ દહીં લેશું. પછી એમાં ખાંડ અને સિંધાલું મિક્સ કરી દઈશું. ત્રીસ સેકન્ડ મિક્સ કરશું ને એટલે ખાંડ ઓગળી જશે. જો આ તૈયાર થઈ ગયું છે. હવે એમાં એક નંગ કેળું ઝીણું સમારેલું, એક નંગ કાકડીનું છીણા અને લીલું મરચું બધું નાખીને બરાબર મિક્સ કરી લેશું. જો આ રેડી થઈ ગયું છે. હવે એને આપણે ફરાળી બુંદીથી ગાર્નિશ કરી નાખશું. આપણે વ્રતમાંય ખાઈ શકીએ, કાંઈ આપણે ફરાળ ન કરવું હોય ને આવું એક બાઉલ ખાઈ લઈએ તો એકદમ જમ્યા જેવી ફિલિંગ આવે છે. બહુ જ સરસ લાગે છે. મોરું દહીં લેવાનું છે એટલે ક્રીમી ટેક્સચર થઈ જાય એવું. હવે આ તૈયાર છે આપણું રાયતું. એને બુંદીથી ગાર્નિશ કરીને સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણું ફરાળી રાયતું. એને બુંદીથી ગાર્નિશ કરી દઈશું. ફરાળી બુંદીનો આપણે વીડિયો આગળ મૂકી દીધો છે. તો તૈયાર છે આપણું ફરાળી રાયતું. એકદમ સરસ લાગે છે ફરાળી થેપલા અરે ફરાળી થેપલા અરે બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.